નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi Vlogમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે Jayeshbhai Aghara અને તેમનો મિત્ર સર્કલ સૌ પહેલીવાર બધા સંસ્થા પરિષદમાં પધાર્યા છે. આજે જયેશભાઈના મોટાભાઈ ટ્વિંકલભાઈની ત્રીજી માસિક પુણ્યતિથિ નિમિત્તે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે સદગતની આત્માને શાંતિ પ્રદાન કરે, પોતાના શ્રીચરણોમાં વાસ આપે અને એ દિવ્ય આત્મા જ્યાં પણ ક્યાંય હોય ત્યાંથી જયેશભાઈ અને તેમના પરિવાર ઉપર આજના દિવસે આશીષ વરસાવી રહી હશે, કારણ કે એમની ત્રિમાસિક પુણ્યતિથિ નિમિત્તે આવું સરસ સેવાનું અવિરત કાર્ય થવા જઈ રહ્યું છે. ત્યારે ફરી ફરી આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે દિવ્ય આત્માને પોતાના શ્રીચરણોમાં વસાવે. આજનું મેનુ છે ઢોસા, ઈડલી, સાંભાર, ચટણી અને છાશ. દોસ્તો, વિડીયોના માધ્યમથી જણાવવાનું કે આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે. ત્યારે આપ સર્વે જાણો છો કે હાલ આપણે નવો પ્રોજેક્ટ અંધજનોનો આશરો બાંધવા નવા સો ઘર બનાવી રહ્યા છીએ. એમાંનું એ પૈકીનું પહેલું બિલ્ડિંગ જમીન પ્લસ સાત માળનું અત્યારે આપણું તૈયાર થઈ રહ્યું છે, જેમાં છપ્પન ફ્લેટ આવશે. તો આગામી સોળ છના રોજ આપણે એ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપ સર્વેને આમંત્રણ પાઠવીએ છીએ કે અમારા કાર્યક્રમને દીપાવવા આપ સર્વે તારીખ સોળ છ બે હજાર ચોવીસ અને રવિવારના રોજ અવશ્ય પધારજો. તો આજના વ્લોગમાં બસ આટલું જ. આપ જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ Ppsk Laxminagar Morbi વ્લોગને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને સંસ્થાની આ માહિતી મોરબીના ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો ફરી મળશું નવા બ્લોગ નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.